શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૪નો ૩૨મો શ્લોક સમજીશું. એવં બહુવિધા યજ્ઞા વિતતા બ્રહ્મણો મુખે કર્મજાન વિદ્ધિ તાંસ વાર્નેવ જ્ઞાત્વા વિમુક્ષ્યસે. આ અનેક પ્રકારના યજ્ઞો વેદ સંમત છે અને આ સર્વ વિવિધ પ્રકારના કર્મોમાંથી ઉદ્ભવે છે. તેમને આ પ્રમાણે જાણીને તું મુક્ત થઈ જઈશ. પ્રથમ વર્ણવ્યું તેમ વેદોમાં કર્તાના વિભિન્ન પ્રકારોનો અનુરૂપ વિવિધ યજ્ઞોનો હોય છે. લોકો દેહાત્મભાવમાં અત્યંત આસક્ત હોવાથી આ યજ્ઞોનું આયોજન એ રીતે કરવામાં આવ્યું છે કે મનુષ્ય તેના શરીર, મન કે બુદ્ધિ પ્રમાણે તે કાર્ય કરી શકે, પરંતુ તે સર્વની ભલામણ અંતે તો આ દેહમાંથી મુક્ત પામવા માટે જ કરવામાં આવે છે. આનું સમર્થન ભગવાન અહીં પોતાના સ્વમુખે કરે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે ૬ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.